હા.
મારા તરફથી સહપ્રેમ ભેટ તમારા ધર્મ. માલ એમનેમ તો નહીં આપો?
1210.
બસ. તું દર વખતે મને 10 થોડોક રેસ્ટ કરો, આરામ કરો.
પણ સારું ને, એટલી ઘરાકી
હું આરામ કરે આમાં?
એટલી ઘરાકી રહી સારું ને, ભગવાનની દયા કહેવાય.
હું ઘરાકી?
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9 વાગ્યાનો. ધારાબેન અહીંયા બેસી ગયા છે. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરે તું?
આમાં સાફ સફાઈ કરો મારે બેગ.
એ હાલો, દફતરની અંજુ સાફ સફાઈ કરે છે.
અરે વાહ!
અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. તો ધારાબેન અત્યારમાં નાઈન થઈ ગયા છે તૈયાર, હવે માથું મોઢું કરવાનું છે. અને મેં આજ વાળ ધોયા, ભીનો અંબુડો વાર લીધો, દીવાબત્તી પૂજા કર્યા, માતાજીના આશીર્વાદ લીધા, ઉમરા પૂજા, તો રૂટીનના બધા કામ થઈ ગયા છે. તો હાલો હવે વિચારીએ કે હવે કયું કામ નવું ઉપાડવાનું છે. આજ તો મારે પહેલાં તો જવાનું છે બજારમાં ખરીદી કરવા, અનાજ કરિયાણાની હો.
અનાજ કરિયાણાની.
હા, કાપડની ખરીદી કરવા જાવી, પણ એ બપોરે જોઈ લઉં પહેલાં ઘરમાં શું વસ્તુ પડી હું નહીં. કેમ કે સાડીનું મેચિંગ બ્લાઉઝ લેવાનું છે, અસ્તરનું ફોલ લેવાનો છે. અને હા, કાલ જે સાડી આવી ને મેં પાછી રિટર્ન કરી દીધી કાલે ને કાલે, એટલે આજ સાહેબ લેતા જાય. કેમ કે કેટલી સાડી મારી પાસે છે, હું પહેરતી નથી ને લઈ લઈને કબાટમાં ભેગી કરવી એવું થાય. તો મને મનથી એમ થયું ભલે ગમે છે સારી, એટલી બધી મોંઘી નથી, પણ ખોટી લઈને ભેગી કરવી એ જ ખર્ચામાં મારે છે ને બે બ્લાઉઝ સિવાય તૈયાર થઈ જાય, બરાબર ને? એટલે એને આપણે પ્રેમથી રિટર્ન કરી દીધી છે. એટલે સાહેબ હમણાં દુકાને જાય એટલે લેતા જાય, એટલે એ સાડી રાખવાની છે નહીં. અને મારે જવાનું છે આજે કઠોળ લેવા, બધા કઠોળ ખલાસ થઈ ગયા છે, ચોખા લેવાના છે, શાકભાજી લેવા જવાનું છે. સાહેબ હમણાં શાકભાજી લઈ આવે તો એક બે શાક આવે છે ને મને એમાં ગમતા નથી, એટલે હું આજ બજારમાં જાઉં, તમારે એને બજારે શેર કરી. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને ચા નાસ્તો થઈ ગયો છે.
ચા નાસ્તો થઈ ગયો અને બાકીના કામ અધૂરા મુકાવીને જો આ લીધું વાઈટુનું કામ. સાહેબને દુકાને વાઈટું ખલાસ થઈ ગઈ, ઘરની વાઈટું ખલાસ થઈ ગઈ હતી ને હવે જો મારે બનાવવી પડશે. આ એક બહેણી ભરી હતી ખાલી, જોટલી જ વાઈટું રહી. એટલે છે ને હું નવરી હોય ને ત્યારે વાઈટું બનાવ્યા રાખું. હવે આમે હું કાલની કામ ગોતતી હતી ને કે કંઈ કામ નથી, કામ નથી, જો કામ આવી ગયું. જેને કામ કરવું હોય ને એને ગમે ત્યાંથી કામ મળી જાય.
ઉપરવાળો કામ બતાવી જ દઈ કે આ કામ અધૂરું છે.
હા હા, ભગવાન કહે જ કે આ કામ કરવાનું છે. તો જો આગળ બે ડબરી વાઈટુની ભરી દઉં, દુકાનની ને ઘરની. એટલે છે ને હું વાઈટુનો સ્ટોક કરીને રાખું, તૈયાર વાઈટું ગમે નહીં, આપણે રહ્યા પાછા શોખીન, એવું છે બધું. હા, તો હાલો હવે સાહેબની દુકાને જવું છે. પછી મારે કપડાં હજી પડ્યા છે, કપડાનું કામ કરું, પછી મારી દીકરી બે તૈયાર થાય ને પછી જઈએ બજારમાં. હા, અત્યારમાં જવું ને?
હા, અત્યારમાં
હા, બપોર પછી તો ક્યાંય નહીં પહોંચાય.
ઓલી સાડી મારામાં રાખી દીધી હતી.
આગળ આપી દો, હાલો સાડી આપી દઈએ,
હા,
પાર્સલ લઈ જ જાવ. હાલો વાઈટું થઈ ગઈ, બે ડબરી ભરાઈ ગઈ, આ દુકાનની ના ઘરની.
થઈ ગઈ. મહિનો દિવસનો હક.
મારે તો 15 થી ચાલે, એટલે મહિનો દી ન હાલે. તમારે
મારે મહિનો દિવસ હાલે, મારે સવાર સાંજે જ કરવાની એક એક જ.
એક એક હોય, મારે રોજના 4 દીવા થાય, 4 સવારે ને 4 સાંજે, એટલે 8 વાઈટું જોઈએ, એટલે 15 થી 20 દી ચાલે. એટલે વાઈટુનો સ્ટોક કરીને રાખવો પડે. હાલો સાહેબ, આ મંદિરની, આ ડબરી મંદિરની ને આ ઘરની.
હાલો
હાલો હાલો, આ તમારી એ આ સાડી અને વાઈટું. હાલી મારા તરફથી સહપ્રેમ ભેટ, તમારા ધર્મપત્નીને સાડીની ગિફ્ટ.
હાલો હા, ધન્યવાદ ધન્યવાદ.
તો આપી દેજો, આપી દેજો, યાદી દેજો કે સાડી મોકલાવી.
એ કાંઈ મારી ધર્મપત્ની નથી, આ મીસુવાળા મીસુવાળા તો લૂંટ
પણ મેં તમને આપી, હવે તમારે નક્કી કરવાનું કે હું શું કહું. હવે સમજવા વાળા સમજી ગયા બરાબર ને? હું શું બોલી ને એ તમારે સમજી જવાનું. અડધી વાતમાં આખી વાત સમજી જાય ને એને કહેવાય હોશિયાર, નહીતર પછી સમજવું, નહીતર સમજી જાવ હવે જી હોય.
એમાં એ કાંઈ નહીં.
હાલો હાલો, તો વાતું નથી કરવી, મારે કપડાં પડ્યા છે મશીનમાં અને ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે. તો હાલો હું ફટાફટ મારું જે બાકીનું કામ છે એ કરી લઉં ને પછી જઈએ દુકાને. ધારાબેનને તૈયાર કરવાના છે. નહીં નહીં તો થઈ ગઈ કા મૂકી આવી ડબરી?
હા.
સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલે જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પાણી છે બેન કુંડીમાં?
નહીં, નાખવા છે.
સારું હાલો, તારા જો કુંડીમાં પાણી નાખવા જાય. હાલ હું ડોલ લઈ લઉં, હાલ.
Bye bye.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા અને અમારા ધારાબેન જો ઠેલીને પર્સ લઈને તૈયાર થઈ ગયા. અને ધારાને હમણાં તો છે ને અંબુડો વારવાનો એવો શોખ છે ને કે એની વાત પૂછોમાં. જો મસ્ત એવો અંબુડો વારીને તૈયાર થઈ ગયા. તો હાલો હવે નીકળીએ હું ને ધારાબેન બજારમાં. હા, તો શાકભાજી લઈ આવીએ. અને મેં હાથો હાથ છે ને મગને ભાત બાફી લીધા છે. જો મગ બફાઈ ગયા છે અને ભાતે થઈ ગયા છે. તો હવે છે ને આવીને શાક સંભારા અને રોટલી જ કરવાના રહે, મગનો વઘાર કરવાનો છે. તો હાલો વાતું નથી કરવી કા ધારા, તડકો થઈ જાય બહુ, કેમ કે કઠોળ લેવાના છે, કઠોળ ખલાસ થઈ ગયા છે, શાકભાજી લેવાનું છે, બીજા એક બે કામ છે. અત્યારે જેટલા કામ થાય એટલા કરશું, નહીંતર બપોર પછી પાછા આંબાવાડીમાં તો બપોર પછી જવું જ પડશે નહીં. થાકી ગઈ ધારા, રમી રમીને થાકી ગઈ, કેમ કે ક્યારની હિંચકા ખાતી હતી, પછી અહીંયા દોડાદોડી કરતી હતી. તો હાલો હવે બેન વાતું નથી કરવી અને નીકળીએ અને મળીએ બજારમાં જઈને. હાલો થોડીક એવી અમારા ગામની શાક માર્કેટ તમારી એ શેર કરી, કેમ કે તમને બધાને અમારા ગામની જે શાક માર્કેટ છે ને બહુ જ ગમે છે. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા તારે આવવું કે અહીં મૈસી પાસે રહેવું?
નહીં ભાઈ, ટ્યુશન વાળા છે.
ટ્યુશન ચાલુ છે ત્યાં આગળ પછી ધબધબાટી બોલે. હાલો અમારે જવું છે શાકભાજી ને મસાલાને લેવા. હાલો કઠોળને.
જા, કોઈ આગળ જઈ આવી.
તો હાલો હાલ હાલો, જો અમારે માસી દેખાય ને પછી તો હું વાંધો આવે કઈ ખબર નથી પડતી. તો હાલો મળ્યા દુકાને જઈને. તો હું ને ધારા દુકાને આવી ગયા અને હવે ધારા રહે દુકાને અને હું જઈશ કઠોળ અને શાકભાજી લેવા. અને ધારાએ જો કેટલોક લીધા છે, હવે એમાંથી હાર ને બુટીને પાસ કરશે અને પછી એને પપ્પા બનાવી દે. કા તારે? હાલો હવે જવાબ નહીં દે, મસ્તીમાં મશગુલ. તો હાલો સાહેબ મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો કઠોળનું અનાજનું બધું લિસ્ટ અહીં આપી દીધું છે. તો હવે જોખીને તૈયાર રાખે ને એટલી વારમાં હું શાકભાજી લઈ આવું તો અહીંયા બધો માલ જોખાઈ જાય. લિસ્ટમાં જે લખાયું હો ભાઈ ભૂલતો નહીં. એ હો સારું હાલો, તો હવે હું છે ને શાકભાજી લઈ આવું, પછી વળતા અહીંથી નીકળું એટલે બધો માલ લેતી જાઉં. ટ્રાફિક તો તમે જો, હાલવાની જગ્યા નથી, નીકળવું ક્યાંથી.
હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા રફીકભાઈ થડે અને શાકભાજી એટલા છે ને, હું લેવું ને હું નહીં વિચાર કરું છું. વધારે તો આમાં રીંગણા જ દેખાય છે ચારે બાજુ અને ગલકા તુરિયા દેખાય.
અરે હું કામે ઇજ્જત ના
રીંગણા આપણે ખાવા નથી, એટલે હવે જોઈએ શું કરીએ. જા રફીકભાઈ ખીચાઈ ગયા. અને કાલ તો છે ને થોડો બંધ રહેવાનો છે, ઈદ છે એટલે. હે રફીકભાઈ, કાલ તો આ બાજુ આવો, એટલે જ હું આ ટાઈમ લઈને આવી કે આજ લઈ આવું શાકભાજી, નહીંતર પછી કાલ ક્યાં લેવા જઈશ. તો હાલો શાકભાજી લઈ લઈએ, ઘણી બધું છે શાકભાજીમાં તો, પણ કન્ફ્યુઝન છે કે હું લેવું ને હું નહીં. વાલ, વટાણા, ગાજર, કારેલા, ગલકા તુરિયા બધુંય છે. તો હાલો શાકભાજી લઈએ. તડકો થઈ ગયો છે ધોમ, અને તમે ભીડ જોવો ત્યારે આ મસાલાની સિઝન છે ને રજાનો દિવસ છે એટલે આ ભીડ છે. તો હાલો એ રફીકભાઈ, ઈદ મુબારક.
મુબારક, ઈદ મુબારક, ઈદ મુબારક.
હાલો રફીકભાઈ તરફથી તમને બધાને ઈદ મુબારક. તો હવે શાકભાજી લઈ લઈએ. ઈ વાતમાં છે ને રફીકભાઈ આજ મને શાકભાજી બધું ફ્રીમાં આપવાના ઈદની ખુશીમાં.
આ બીટ કેટલા છે બેન?
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, શાકભાજી લેવાઈ ગઈ છે, તો હવે જોઈ લઈએ કે માલ જોખાણું કે નહીં, તો લેતા જઈએ ને પછી જઈએ દુકાને. એ માલ જોખાઈ ગયો તો હાલો બિલ આપી દ્યો.
હાલો આપી દો.
માલ એમનેમ તો નહીં આપો.
1210 બિલ.
બસ
બસ.
તું દર વખતે મને 10 રૂપિયા બોનસ આપે કે શું છે? એ વાત બરાબર. હાલો તો હવે મળ્યા ઘરે જઈને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો. પંજુ રખડતી ભટકતી દુકાને પહોંચી ખરી હો તડકાની.
તો અહીંયા કેટલી જગ્યાએ ફેરી છે, બાબા તડકાની શાકભાજી લેવા ગયા, અનાજ કરિયાણું બધું લઈ આવી. હવે એક કામ કરજો, તમે બપોર આવો ને તો ગાડીમાં ઠેલી લેતા આવજો.
એ ઠેલ્યું બે લેતા આવ્યા.
હા તો હાલો તમે બધા લીંબુ સોડા પીવા, કેમ કે હા આમ કિલોમીટર પૂરા થઈ ગયા, તડકો એવો છે, બજારમાં ભીડ એવી છે, હજી મારે રસોઈ બનાવવાની છે.
ઠંડુ ઠંડુ પીવાનું મન, ઠંડુ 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 મન થયું તું પીવાનું, તો સોડા જ યાદ આવ્યું.
તો હાલો ધારાને હો, ધારાને હો, હે વાળ વાહે એડો ધારા તું કહું ને તો મેળ આવી જાય.
પછી સોડા જ યાદ આવી.
મારે તો એટલી પીવીને જોઈને ઘૂંટડો પીને મૂકી દીધી, એટલે જ પછી છે ને એક જ મગાવી ને સાહેબને પીવી નથી સોડા. તો હાલો હવે ઘરે જઈને મળ્યા, ફટાફટ રસોઈ બનાવું અને જે આ સામાનનો થેલો છે એ સાહેબ લેતા આવશે ઘરે, બરાબર ને?
હમ.
હાલો હાલો તો મળ્યા ઘરે જઈ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12 વાગ્યાનો. તો હાલો ફટાફટ પહેલાં હું તમને બતાવી દઉં કે શાકભાજીમાં હું શું શું લઈ આવી. તો શાકભાજીમાં છે ગાજર, રીંગણા, ચીબડા, ભીંડા, કેપ્સિકમ, ધાણા, આદુ, ટીંડોળા, મરચાં અને કેરી. આજે કેરી તો બહુ સસ્તી છે, 30 રૂપિયાની અને 20 રૂપિયાની કિલો છે, એ આવડી મોટી મોટી. અને ગાજરે લઈ આવી છું, કેમ કે હજી મીઠા ગાજર આવે છે, કડવા નથી. આ તો બહુ કહેવાય કે હજી ગાજર મીઠા આવે, નહીંતર ઉતાસળી પછી ગાજર લઈએ ને તો કડવા જ આવે. રફીકભાઈએ કીધું કે ગાજર સરસ મીઠા ને લાલ છે, એટલે ગાજર લીધા, કેમ કે સાહેબને ગાજરનો સંભારો બહુ જ ભાવે.
ના ના ના
તો હાલો હવે અત્યારે આમાંથી શેનું શાક બનાવવાનું છે ધારાબેન એ બોલી જાઉં.
ના કરો.
અને રીંગણા છે ને, ધારાએ મને કીધું હતું કે મમ્મી પેલા મસાલાવાળા રીંગણા લઈ આવજે,
કાલે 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 એક જ વાગે ને છે ભીંડાનું શાક કરી નાખી, નકર મોઢું દુખશે ને, એટલે કાલે બનાવી.
તો કાલે મોઢું નહીં દુખે હે?
દુખતો તો હોય ને.
તો પછી. અને જો આ જાત્રાનો પ્રસાદ આવ્યો છે તો ધારાબેન પ્રસાદ ખાય. તો હાલો હવે ફટાફટ રસોઈ માંડું. અને ધારાબેનનો ઓર્ડર છે ભીંડાનું શાક બનાવવાનું, તો ભીંડાનું શાક બનાવી લઉં અને કાલે બનશે મસ્ત ભરેલા રીંગણા બટેકાનું શાક. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:10નો.
ખાવા માંડી ગયો.
સાહેબ દુકાનેથી આવી ગયા છે અને બધો અનાજ કરિયાણાનો સામાન પણ આવી ગયો છે. હું જમીન તમને નિરાતે બતાવીશ. અને અહીંયા થાળી પણ તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસાલાવાળી ભીંડી, મગ, ભાત, રોટલી, ભરેલા મરચાં, ચીબડા કેરીનું કાચું, ગુંદી ગાંઠિયા અને સુખડી, સાથે છે ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારું બપોરનું મેનુ.
મેનું
તો આવી જાઓ બધાય બપોરા કરવા, કેમ કે આજે મોટી બીજ છે એટલે માતાજીની સુખડી કરી છે. હું દર બીજે છે ને માતાજીની સુખડી કરું અને માતાજીને ધરું, કેમ કે આવી અને પેલા ફટાફટ રસોઈ બનાવી અને પછી બનાવી મેં સુખડી, માતાજીને સુખડી ધરી અને પછી બેસીએ બપોરા કરવા. તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. અને કોને કોને ભાવે છે સુખડી અને ગુંદી ગાંઠિયા એ મને જરૂરથી કહેજો. મને ગુંદી ગાંઠિયા બહુ ભાવે એટલે આજ સાહેબ ગરમા ગરમ ગુંદી લઈ આવ્યા છે. જો એટલે હોય ત્યારે એટલું બધું હોય ને જમવાનું કે હું ખાવું ને હું નહીં ખબર ન પડે.
આવું કાંઈ મગજમાં નહોતું કે તું માતાજીની સુખડી બનાવવાની.
તમે ભૂલાઈ ગયું હતું ને?
હા,
કાંઈ વાંધો નહીં, હાલો ને હાલો તો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના જોડાયેલા રહેજો. સાહેબે તો જો જમવાનું ચાલુ કરી દીધું, ભૂખ હગી જાય.
હાલો મરચા ખાવા
મરચાં તીખા નહીં હોય સાહેબ, મોરા છે.
ભરેલા હે ને એને પહોંચાય.
હા હા, તીખા મોરા ગમે કા. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3 વાગ્યાનો ને અંજુએ જાય ઠામ ઉટકીને જ્યાં અનાજ કરિયાણાની દુકાન ખોલી નાખી.
દુકાન ખોલી, દુકાન ખોલી. પેલા દુકાન વાળા ત્યાંથી લઈ આવીને પછી ઘેર આવીને દુકાન ખોલી. એટલે તમારે કોઈને જો આમાંથી જરૂરી વસ્તુ લાગતી હોય ને જોતી હોય તો તમે બધા લઈ જાજો, કેમ કે દુકાન ખોલી તો પછી વેચવી પડશે ને. હું વેચીને તો આ રાખીને કરીશું દુકાનનો મતલબ હું, બરાબર ને? તો કંઈક હવે નાનકડી એવી અમારી આજની ખરીદી છે. ખરીદીમાં છે કાબુલી ચણા, ચોરી, ઓરિયાની દાળ, મગફાડા, મગછડી, પોપકોર્ન, તુવેર દાળ, પછી ગુલાબ બેસન, ગોળ, ખાંડ, રાઈ, આખા વર્ષની રાઈ આવી ગયો, 2 કિલો રાઈ લીધી, સાબુદાણા, ચા પત્તી, આ છે ઝીણા સાબુદાણા અને ચોખા. તો આટલી આમાંથી એ છે ને ઓલા ચકેડા નતા આવતા સાબુદાણા આપણે બનાવીએ દર વખતે, ઈ વેફર બનશે ને આમાંથી બટેટાના અને સાબુદાણાના મૂર્ખા બનશે.
બે વકલના કેમ? હમ
એટલે બે બકલ અલગ.
હમ
આ મોટા છે ને આ ઝીણા છે.
ઓલા ઓલા લીટી વાળો.
જો છે, આજ મને ફાઇનલી છે ને ઝીણા સાબુદાણા મળ્યા.
હા,
ગયા વર્ષે ગોતી ગોતીને થાય કે માનવને અમદાવાદે કીધું હતું કે ભાઈ તપાસ કરજે, મળે તો લઈ આવજે, પણ મળ્યા જ નહીં. આજ વખતે છે ને જ્યાં લેવા ગઈ ને ન્યાય નહોતા, પછી આ બીજી દુકાનેથી લઈ આવી, ન્યા હતા. એટલે આજ વખતે મળી ગયા. તો મસ્ત એવી સાબુદાણાની વેફર બનાવવાની છે. હવે કાલ બનાવું કે પરમદી. તો હાલો હવે હું ફટાફટ છે ને મારી દુકાન હકેલી લઉં, સાહેબ ખીજાય એ પેલા. કેમ કે ધારાબેન જ્યાં લગી હું અહીંથી હટાવીશ નહીં દુકાન મારી, ત્યાં લગી આઈને બેઠા રહે. અને આપણે રોંઢે 5 વાગે જવું કે 5:30 વાગે જવું?
હાંજે.
ક્યાં જવાનું?
હજી આંબાવાડીમાં નથી જવું, મારે સાડીનું મેચિંગનું બ્લાઉઝ લેવાનું છે, ફોલ લેવાનો છે.
5 વાગ્યા પછી?
અને આજ તો જે હું જે દુકાને લેવા જાઉં ને એ દુકાન તો બંધ જ હશે. આ ચેટીચાંદ છે ને, એટલે બીજી દુકાનેથી લેવું. કેમ કે પછી હવે આજે એક ધક્કે કામ પતાવી જ લઈએ, તો કાલ તમારે ધક્કો નહીં.
ના, 5:30, 5:30 વાગ્યા પછી ગમે ત્યાં આવી.
સારું હાલો, તો હવે 5, 5:30 વાગે મળ્યા. તો અત્યાર પૂરતા.
મમ્મી,
હા હા,
મને હે ને હાંજે પોપકોર્ન બનાવી દેજો.
બુકિંગ થઈ ગયું.
ઓર્ડર આવી ગયો
કાલ બપોરનું જમવાનો ઓર્ડર આવી ગયો છે, હું બનાવવાનું છે. સાંજે પોપકોર્ન બનાવવા એનો ઓર્ડર આવી ગયો. એટલે અગાઉથી છે ને બુકિંગ અમારે ચાલુ જ હોય ને. તોય તમે બધા એમ કે કંજુબેન તમે કેટલું કામ કરો, થોડોક રેસ્ટ કરો, આરામ કરો.
લાઈન પણ સારું ને, એટલી ઘરાકી,
હું આરામ કરે આમાં?
એટલી ઘરાકી રહી સારું ને, ભગવાનની દયા કહેવાય.
હું ઘરાકી જવજી સાહેબ શું કે કેટલી ઘરાકી છે. સાચી વાત છે.
અગાઉથી ઓર્ડર લખાવવા પડે તો એ વારા આવે.
અગાઉથી ઓર્ડર લખાઈ જાય. હાલો હવે હું છે ને આમે તમે બાપ દીકરી બે મને કહી છે ને આ ભરવા નહીં ગયું કઠોળ, બધાય મારે સાફ કરી ને પછી ભરવા. જો કે ચોખા જ છે બધા, કઈ છે નહીં એમાં, પણ તોય મનને સમાધાન કે આપણે એક નજર ફેરવી લઈએ ને તો કઈ કસ્તર કાકરી હોય તો નીકળી જાય. એટલે હું બધું સાફ કરીને પછી ભરી લઉં.
જ્યાં મારી દીકરી કેવી ડાઈ છે, કામ કરવા લાગે હચવાની.
થઈ ગયું. તો અમારી દીકરી તો ડાઈ જ છે. વાહ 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 વાહ. એક આ રાઈને છે ને મારે આ હુતી છે ને તે સાફ થાય નકર
હવે વધીને તારે 3-4 વર્ષ, 3-4 વર્ષ પછી તને મદદ કરવાવાળી આ છોકરી છે.
ત્યાં તો હું ગાંડી થઈ જાય, મને એવું લાગે.
એટલી ઘરાકી હોય સારું કહેવાય, ભગવાનની બરકત કહેવાય આ.
એ બેન તું રાઈ મૂકી દે, રાઈ નહીં બેન, જીરું હતું હાલે. આ એક દાણો નીચે ઢોરા છે ને ભેગી કરવી અઘરી થઈ. આપણું આખું કુટુંબ મરે છે ને તો ભેગી નહીં થાય,
<laughs>
એ ખબર છે તને? એટલે આને બોલાય માં, હા આને તું મહેરબાની રાખ. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને, નહીં 5:30 હો, થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 5:45 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને હું ધારા થઈ ગયા છે મસ્ત એવા તૈયાર. અને હવે અમારે જવું છે બજારમાં ખરીદી કરવા. તો પહેલાં ક્યાં જવાનું છે બેન?
પેલા જવાનું છે દુકાને ને પછી જવાનું છે અંબાવાડમાં.
બજારમાં, આંબાવાડીમાં. આંબાવાડમાં નહીં. તો હાલો અમે પહેલાં આંબાવાડમાં જઈ આવીએ, ખરીદી કરી આવીએ ને પછી આવીને મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. કા?
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:20નો અને બજારમાંથી અમે ખરીદી કરીને આવી ગયા. આવીને સીધા જ કર્યા મેં દીવાબત્તી અને સાહેબ ગયા દુકાને. અને જો મારા ધારાબેનને હજી નીંદર આવે.
આ ઓલો દાંત નથી પડ્યો.
તો
એ દુખે ખાવામાં.
ઓહો, કાલની વાત છે, અમારે દાંત પડતો નથી. હવે એની કઈ દવા હોય તો કેજો. અટકો જ છે હાવ જરા કઈ જો અડીએ ને તોય ધારાને દુખે છે. કેમ કે મને પૂછો, દાંતની વેદના તો મેં સહન કરી 6 મહિના. એટલે સાચી વાત હો, દુખતો હોય ધારા, એમાં ના નહીં હા. તો હાલો, હવે જાજી વાતું નથી કરવી. હું ધારા બે હવે ઘડીક વાર ટીવી જોઉં તા તો સાહેબને આવવાનો ટાઈમ થઈ જાય. સાહેબ આવે 8:30 8:45 વાગે અને જોઈએ રાતની રસોઈમાં શું બનાવવાનું છે શું નહીં. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો અમારી મીઠુડી માટે કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ગિરનારી.
જય ગિરનારી. ઘણા દિવસે યાદ આવ્યું કા?
હમ.
આવજો, બાય.
1 2 3 go.